જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ શ્રીનાથજી બાવાના હિંડોળા ચાલતા રહેલા છે, તો એ દરમિયાન આપણે સાંભળીશું કાનજી કુંવરનું એક સરસ મજાનું કીર્તન કે જે સાંભળવા માત્રથી વૈકુંઠમાં વાસ થાય છે, એવો આપણને આનંદ આવશે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવા અવનવા કીર્તનો તરત પહોંચી શકે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. પાણી ભરવા જાવ તો મારી પાછળ પાછળ આવે, વગર ચીંધા મને બેડલા ચડાવે. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. ગાયો દોવા જાવ તો મારી પાછળ પાછળ આવે, ગાયો દોવા જાવ તો મારી પાછળ પાછળ આવે, વગર કીધા મને વાછરું વળાવે, વગર કીધા મને વાછરું વળાવે. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. રસોડામાં જાવ તો મારી પાછળ પાછળ આવે, રસોડામાં જાવ તો મારી પાછળ પાછળ આવે, વગર કીધા મને ઢેબરા વણાવે, વગર કીધા મને ઢેબરા વણાવે. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. છાસ ફેરવા જાવ તો મારી પાછળ પાછળ આવે, છાછ ફેરવા જાવ તો મારી પાછળ પાછળ આવે, વગર કીધા મારા નેતરા રે તાણે, વગર કીધા મારા નેતરા રે તાણે. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. ભાત લઈને જાવ તો મારી પાછળ પાછળ આવે, ભાત લઈને જાવ તો મારી પાછળ પાછળ આવે. વગર કીધા મારા ભાત રે ઉપાડે, વગર કીધા મારા ભાત રે ઉપાડે. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. મહી વેચવા જાવ તો મારી પાછળ પાછળ આવે, મહી વેચવા જાવ તો મારી પાછળ પાછળ આવે. વગર કીધા મારી ગોળી ઉપાડે, વગર કીધા મારી ગોળી ઉપાડે. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. વાડીએ જાવું તો મારી પાછળ પાછળ આવે, વાડીએ જાવું તો મારી પાછળ પાછળ આવે. વગર કીધા મને ઘાસ રે વઢાવે, વગર કીધા મને ઘાસ રે વઢાવે. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. મંદિરે જાવ તો મારી પાછળ પાછળ આવે, મંદિરે જાવ તો મારી પાછળ પાછળ આવે. વગર કીધા પ્રભુને હાર પહેરાવે, વગર કીધા પ્રભુને હાર પહેરાવે. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. જંગલમાં જાવ તો મારી પાછળ પાછળ આવે, જંગલમાં જાવ તો મારી પાછળ પાછળ આવે. વગર કીધી મારી ગાયો રે ચારે, વગર કીધી મારી ગાયો રે ચારે. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. સત્સંગમાં જાવ તો મારી પાછળ પાછળ આવે, સત્સંગમાં જાવ તો મારી પાછળ પાછળ આવે. વગર કીધી મારી કરતાલ વગાડે, વગર કીધી મારી કરતાલ વગાડે. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં. કાન કાંકરીનો ચાળો કરતો નહીં, પછી તારી માને કેતો નહીં, પછી તારી માને કેતો નહીં. બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. તો આજે આપણે સરસ મજાનું શ્રી કૃષ્ણ ભગવાન બાલકૃષ્ણનું ગીત સાંભળ્યું, સરસ કીર્તન. તો આ મને આશા છે કે તમને બધાને પસંદ આવ્યું હશે. તો આજ માટે અસ્તુ, પાછા નવા કીર્તન સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.